કાચી કેરી આવે અને આપણે khatiyu ના બનાવીએ તો કેવી રીતે ચાલે? મારી મમ્મીની સ્પેશિયલ રેસીપી છે ખાટિયાની, અને મમ્મીના ઘરે તો આખું વરસ આ khatiyu તમને મળે, પણ મેં તાજું તાજું બનાવ્યું છે. ચાલો જઈએ મારા કિચનમાં. આ કેવી authentic sixty years old recipe છે.
હોળી જાય પછી અમે કેરી ખાતા હોઈએ છીએ અને આ મરવા કેરી આવી છે, જાણે કે અંદર ઝીણ ના હોય, એટલે કે ગોટલો ના બાજ્યો હોય, ફક્ત ગોટલી બાજી હોય. તો એ કેરીઓ આવી હતી અને મને મન થઈ ગયું કે હું અથાણું બનાવું. એટલે taju taju athanu ખાવાનું જ્યારે કેરી આવે ને ત્યારે મન થઈ જ જતું હોય છે. કેરીને સારી રીતે ધોઈ લીધી અને અંદરથી હજુ ગોટલો પણ બાજ્યો નથી, એટલે ગોટલીવાળી કેરીઓ છે, જેનું અથાણું અને કેરી એકદમ કૂણી કૂણી બહુ સરસ લાગે છે. જો તમને મળે તો આવું અથાણું રૂટીનમાં ખાવા માટે ચોક્કસ બનાવજો. આખું વરસ આપણે ના સાચવી રાખીએ આવી કેરીનું અથાણું, પણ તાજું તાજું. અને જેમ ગોટલી નીકળીને તો મને એવી પણ ઈચ્છા થઈ ગઈ કે લાવો ગોટલીનું પણ આપણે મુખવાસ બનાવીએ. પણ આગળ જતાં બધી કેરીમાં વચ્ચે થોડી થોડું કાળાશ પડતું મને દેખાયું, એટલે ગોટલીઓ પણ થોડીક એવી નીકળી હતી એટલે ફેંકી દીધી. ફાઇનલી બધી જ પોચી કેરીને મેં બહુ ઝીણા ટુકડા નહોતા કર્યા, પણ આવી ચીરીઓ પાડી અને વચ્ચેથી ટુકડા કરી દીધા એવા જ કર્યા હતા. જ્યારે હું નાની હતી ને, એટલે નાની એટલે લગભગ ચાલીસ વર્ષ પહેલાં, ત્યારે આ કેરી જોઈને મને આથવાનું મન થતું, મીઠું અને ખાંડ નાખીને ખાવાનું મન થતું. તમને બધાને પણ એ દિવસો ચોક્કસ યાદ આવતા હશે. તો યાદ આવતા હોય તો કમેન્ટમાં લખજો કે તમે તમારી લાઈફમાં કેરી કેવી કેવી રીતે ખાધી છે. તો આ કેરી સરસ ટુકડા થઈ ગયા છે અને સરખા ટુકડા હોય તો ઓબ્વિયસલી બધી જ કેરીના ટુકડા સાથે ચડે, એટલે હું થોડીક ધ્યાન રાખતી હતી કે બધા સરખા ટુકડા થયા હોય. કઢાઈમાં બે ચમચા તેલ મૂકી અને આપણે એનો વઘાર કરીશું. એક ચમચી જેવું જીરું નાખીશું, તેલ થાય એટલે. અડધી ચમચી જેવી આખી મેથી નાખીશું અને એક ચમચી ભરીને આપણે વલિયારી નાખીશું. વલિયારીનો ટેસ્ટ આની અંદર બહુ સરસ લાગે છે, એટલે મિસ તો કરતા જ નહીં. વલિયારી પણ જીરાની જેમ જ ફૂટી જાય. પાંચ ચમચી જેવો અજમો અને હિંગ પાંચ ચમચી જેવી નાખી અને વઘાર મેં પૂરો કર્યો. હા, થોડી હળદર રહી ગઈ, થોડું ધાણા જીરું અને થોડુંક લાલ મરચું તમારે વઘારમાં નાખવું હોય તો ચોક્કસ નાખો. અને ત્યાર પછી આપણે કેરીના ટુકડા બધા જ નાખી દેવાના છે. આ કેરીના ટુકડાને ચડતા બહુ વાર લાગતી નથી, પણ પાણી નાખવું પડે છે. એવું નથી કે પાણી નાખ્યા વગર ચડી જાય છે.
મીઠું નાખીશું એટલે ઓબ્વિયસલી ટુકડા થોડા પોચા થશે અને કેરી જલ્દી ચડશે. આ બધી જ બાબત મારે તો નવા નિશાળિયાને શીખવાડવાની હોય, પણ તમને તો આ બધું ખબર જ છે. સાથે આપણે પાણીનો ગ્લાસ ભરીને નાખી દઈશું કે ટુકડા સારી રીતે ચડી જાય. પ્લસ કેરીમાં રસો થયો હશે તો ખાવાની પણ બહુ મજા આવશે. થોડી વાર માટે આપણે ઢાંકી દઈએ એટલે સરસ રીતે ટુકડા ચડી જાય અને જરૂર હશે તો થોડું પાણી પણ બીજું એડ કરીશું. તો લાવો ખોલીને જોઈ લઈએ. યસ, મને લાગે છે કે થોડાક પાણીની જરૂર છે અને પાણી ઘણું જ બધું પીવાઈ ગયું છે, ચૂસાઈ ગયું છે, એટલે આપણે થોડુંક પાણી જરૂરથી નાખવું પડશે. તો પાણી નાખીશું અડધા ગ્લાસ જેવું અને થોડું એને ચડવા દઈશું. બેઝિકલી આ ટુકડા જલ્દી જ ચડી ગયા છે. હું તમને ડિટેલ્ડ રેસીપી આપી રહી છું એટલા માટે તમને એવું લાગશે કદાચ. તીખું કરવા માટે મેં લાલ મરચું એક ચમચી ભરીને એડ કરી દીધું છે. taju taju athanu છે, મારે એને આખું વરસ રાખવાનું જ નથી અને એટલા માટે જ મેં એવું જોયું પણ નથી કે આ લાલ મરચુંનો કલર કેવો આવશે. થોડું ડાર્ક થાય તો પણ મને કંઈ વાંધો નથી. હવે આની અંદર હું ગોળ નાખીશ. ગોળ કેટલો નાખીશું આપણે? લગભગ એક વાડકી જેટલો. પ્લસ તમને જેવું ગળ્યું ગમે એવું, ખાટું મીઠું અથાણું ગમતું હોય તો થોડો ગોળ ઓછો પણ નાખી શકાય. કેરીના ટુકડા મેં દબાવીને ચેક કરી લીધા, ચડી ગયા છે અને ગોળ પણ મેં નાખી દીધો. ફાઇનલી જ્યારે અથાણું મારું થોડુંક ઠર્યું ત્યારે આવું થઈ ગયું હતું. થોડોક જ રસો જાડો થઈ ગયો હતો અને મને ગોળ ઓછો લાગ્યો, ખાટું લાગ્યું, એટલે થોડો ગોળ નાખી થોડી વાર એને ગરમ કરી અને મૂકી દીધું. આ taju taju athanu આપણે ભાખરી રોટલી સાથે તો ખાતા છીએ છીએ, પણ આને એક ચમચો ભરીને દાળમાં નાખજો, દાળ બહુ સરસ બનશે. ચાલો તો આપણે અથાણું ભરી લઈએ. તો ઝટપટ બટાક્યું કહો, khatiyu કહો, રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો.